રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા પ્રસંગે નર્મદા જિલ્લામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે જેને લઈ જિલ્લામાં વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સમાજ દ્વારા ઉત્સાહની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે કે જેમાં જિલ્લાના રાજપીપળા તાલુકાના મંદિરોની સફાઈ હાથ ધરાઈ રહી છે કે જેમાં હરસિદ્ધિ મંદિરમાં સાંસદ મનસુખ વસાવા ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ સહિત રામ ભક્તો મોટી સંખ્યામાં સફાઈ અભિયાનમાં જોડાયા હતા ઉપરાંત ઘરે ઘરે પહોંચી અક્ષત કળશ યાત્રાનું ભવિષ્ય સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે ત્યારે રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે રામલલાની લલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા પ્રસંગે તાલુકા ખાતે જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને ભાજપ દ્વારા સંયુક્ત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રેસ કોન્ફરન્સમાં હાલમાં ચાલી રહેલા ક્ષત કળશ યાત્રા વિશે માહિતી અપાઈ હતી ત્યારે આવતીકાલ ઓગણીસ તારીખના રોજ યોજાવનાર અક્ષત કળશ યાત્રામાં મોટી માત્રામાં હિન્દુઓ જોડાશે હોવાનું જણાવ્યું હતું વધુમાં રાજપીપળાના રાજરાજેશ્વર મહાદેવ મંદિરથી લાલ ટાવર રોડ સ્ટેશન રોડ થઈને રાજપીપળા ટાઉનહોલ ખાતે પહોંચી જિલ્લાના કાર સેવકોનું સન્માન પણ કરવામાં આવશે ત્યારે આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ સમગ્ર જિલ્લામાં આવેલા મંદિરોને ગામમાં પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ વર્ચ્યુઅલના માધ્યમથી નિહાળીને સામૂહિક આરતી પણ કરવામાં આવશે હોવાની માહિતી આપવામાં આવી હતી ત્યારે રાજપીપળા ખાતે મંદિર સફાઈ અભિયાન શરૂ કરાયું છે કે જેમાં હરસિદ્ધિ માતા મંદિરે સાંસદ મનસુખ વસાવા ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ સહિત રામ ભક્તો મંદિર સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં જોડાયા હતા તદઉપરાંત ઘરે ઘરે પહોંચી કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાઈ રહ્યું છે આમ રામલલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ટાણે રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ચોખા એટલે અક્ષર જે આપણે ચાવલ આવેલા છે કે ચાવલના જે વિષયતો પસંદ હતો સંખ્યા બળ ઓછું હોય તો અન્ય લોકોએ જોડાઈને એ આમંત્રણ આપવા જવાનું છે ને ઘરે ઘરે જઈને આમંત્રણ આપવાનું છે નહીં કે કોઈ ટેલિફોનિક અથવા તો કોઈ તમારા સંદેશા વ્યવહારના માધ્યમથી નહીં

શ્રદ્ધા ભક્તિ અલગ અલગ રીતના દુનિયા અને દેશની અંદર પ્રગટી રહી છે ત્યારે વિશેષ કરીને ગુજરાતમાં અને એમાં પણ નર્મદા જિલ્લામાં એમાં પણ રામ ભક્તોની અંદર ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ગામે ગામ અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ ને બાકીના હિન્દુ સમાજના આગેવાનો દ્વારા અયોધ્યાથી જે અક્ષત ચોખા આવ્યા છે એ ચોખા વિતરણનો કાર્યક્રમ અયોધ્યાના ચોખા આપીને જે લોકોએ રામ મંદિરની જ્યારે બનતું હતું ત્યારે હિન્દુ સમાજે જે બધા પાસેથી આહવાન કર્યું હતું ઈંટો લીધી હતી બાકીનો જે ફાળો લીધો તો એ બધા જ લોકોને આમંત્રિત કરવા અને આમંત્રિત કરીને જીર્ણોદ્ધાર પછીના દિવસોની અંદર પણ છેક અયોધ્યા સુધી એમને દર્શન કરવા જવા માટેનું જે આહવાન કરવામાં આવી રહ્યું છે એ અત્યારે સમગ્ર જિલ્લાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને બાકીના તમામ સંગઠનોને હિન્દુ સમાજ દ્વારા કાર્યક્રમ ચાલી રહ્યો છે એક નર્મદા જિલ્લાની અંદર ઓગણીસ તારીખે કળશ યાત્રાનો પણ કાર્યક્રમ છે આ કળશ યાત્રાની અંદર નર્મદા જિલ્લાના બધા જ તાલુકાઓમાંથી બધા જ સમાજના બહેનો અને બાકીના આગેવાન કાર્યકર્તાઓ બધા જ આની અંદર જોડાય એ પ્રકારનું આખું આયોજન થઈ રહ્યું છે અને એ જ દિવસે બપોરે કાર્યક્રમ આપણો છે રાજરાજેશ્વર મહાદેવથી કળશ યાત્રા શરૂ થશે ને ત્યારબાદ કળશ યાત્રા સરદાર ટાઉન હોટલ ખાતે પૂર્ણ થશે ત્યારબાદ

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ